આ થાકી ગયો એટલે. એ ગદ્દા જાડિયા ભૂંડા, તાર કરતા નાના ને હારી ખબર પડે. આમ સામે કોણ આવે ધક ધક તો આમ દેખાતું નથી. હે? આ બોલતું નથી કૂતરા. હમ વાતની ખબર હે? હા, આવડો પછી ઉભો રહી જા.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
પેલા ખેડૂત ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે અને આપણને દેખી અને પાછા વળ્યા છે,
હા મહારાજા. હા મહારાજા.
તો હાલ ને હાલ તમે તપાસ કરો, ખેડૂત ભાઈઓ શા માટે પાછું વળીને ઊભા છે?
ભલે મહારાજા. ભલે મહારાજા. અરે હા ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને દેખીને આવડો ફરી કેમ ઉભા રહી ગયા?
અરે અમારા તમારા મહારાજા દેખીને આવડો ફરી ન ઉભા રહ્યા. અહીંયા અમારી વસ્તુ ક્યારે બોલે છે?
શું વળી વસ્તુ ક્યારે ભૂલ્યા?
કઈ દી એ પિયાળાની કોતરે ઘેર બોલ્યા પડતા નથી. એ પિયાળાની કોતરે ઘેર બોલ્યા રે.
બિયારણની પોતળે તમારી સાથે ખેડૂત ભાઈ, બિયારણની પોતળે તમારી સાથે.
એ બપોરિયા બાપ ઘેર બોલ્યા પરતાન, બપોરિયા બાપ ઘેર બોલ્યા રે.
કપૂરિયા બાપ તમારી સાથે ખેડૂત ભાઈ, કપૂરિયા બાપ તમારી સાથે. અરે હા ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે ખેડૂત ભાઈ સત્ય કહેશે તો એમને રોજિયાને દુઃખ તો નહીં લાગે ને?
અરે હા ખેડૂત ભાઈઓ, મહારાજાને પૂછતો. અરે મહારાજાને ઘણી ખમા.
અરે પ્રધાનજી બોલો.
ખેડૂત ભાઈઓ કહે છે, જો સાચું કહે છે તો તમારા મહારાજાને દુઃખ નહીં લાગે ને?
અરે પ્રધાનજી, દુઃખની વાત ક્યાં કરો છો?
હા મહારાજા.
રાજા રાજા દુખી હોય એનો રાજા દુખી હોય, માટે તમે આપણા ખેડૂત ભાઈઓને જણાવો કે તમે સાચું બોલશો તો રાજમાંથી ઇનામ મળશે.
હા મહારાજ. ભલે મહારાજા. અરે હા ખેડૂત ભાઈઓ, જો સાચું બોલશો તો તમને રાજમાંથી ઇનામ મળશે.
અરે મહારાજાના ચરણમાં ખેડૂતના નમન છે મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, તમારા પ્રણામ છે. બોલો બોલો.
અરે હા મહારાજા, સાચું કહેશો તો તમારા રુદિયાને દુઃખ તો નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈઓ, મારી રૈયત જેમાં રાજી એમાં હું રાજી હોય, જે હોય તે મને સત્ય વાત જણાવો.
હા મહારાજા, તો કાન ખોલીને તમે પણ સાંભળજો. અડવા વેણ કહું, આ તમે પણ સાંભળો મહારાજા. આજે ખેડૂત કહે છે રાજા સાંભળો ને યાર. કરું મારો દલડાની વાત, બાપુ મારા, આજે ખેડૂત કહે છે રાજન સાંભળો ને યાર. એ આજે તોરે ને જાવ કે રેવા તું હાલતી રે આજ. અને બાપુ તમને વાંજી લડો અવતાર બાપુ મારા.